મીડિયાના મિત્રોને કીધું ને આપ સૌને કહું, સમગ્ર સૌરાષ્ટ્ર ગુજરાત કાઠિયાવાડમાં અસંખ્ય ગામડાઓ એવા છે. હું તમને નામ બોલું, મારી પાસે લિસ્ટ, હું નામ બોલી શકું, આ ગામ, આ સરપંચ. અસંખ્ય એવા ગામ છે કે જેની અંદર ક્ષત્રિય સમાજનું માત્ર એક જ ઘર હોય, એક જ ઘર હોય, એક જ. અને એ એક ક્ષત્રિય ઘરનો, એક કુટુંબનો એક યુવાન હોય કે વડીલ હોય, પચીસ પચીસ વર્ષથી સરપંચ હોય. એટલે હું દાદાગીરીથી થાય સરપંચ? આખું ગામ બીવે એકથી આ જમાનામાં? નહીં, એ એની લોકચાહના હોય છે. તમામ સમાજને ખબર હોય છે કે કોઈ પણ સમાજ માટે કોઈ પણ ની સામે લડવું છે તો આ ક્ષત્રિય જ આગળ આવશે. એ તમામ સમાજને ખબર છે. અને